આવો જોઈએ કચ્છમાં આવેલ ભૂતનાથ મહાદેવ મંદિરના શિવલિંગના અનોખા દર્શન.
હરિઓમ ઓમ ભૂતનાથ મહાદેવ કી જય હો.
આપનું નામ અને ગામનું નામ?
હું હું ગામ બારસર નાનજી રામજી, ગામ બારસરનો. ચાલીસ વર્ષ, ચાલીસ પિસ્તાલીસ વર્ષ થઈ ગયા ભીમજીભાઈને અહીંયા હું દિવસોમાં ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલાં એને ધ્યાનમાં મળ્યા એને ભીમજીભાઈ માનકવાના. તો તે પછી અહીંયા ડેવલપમેન્ટ અત્યારે પાંચ વર્ષ ત્યાં ડેવલપમેન્ટ થયું છે ભૂતનાથ. અત્યારે તો આશ્રમ જ બની ગયો સમજી લો. મહંત એક આવ્યા ગોપાલગીરી કરીને મહારાજ, એને તો ગાય બાયું હંધું વસાવી લીધું, સોલાર લાઇટ બાઇટ હંધું વસાવી દીધું, કેમેરા બેમેરા. પણ પૂજારી મળી ગયો, સમજી લો કે બાવાનો એક જૂના અખાડાનો એક મહંત મળી ગયો એટલે સમજી લો કે એ આશ્રમ બની ગયું. ગાઉમાં એ આવી ગઈ, હંધું આવી ગયું. તમે જુઓ અહીંયાની વરસાદની સિઝનમાં તમે જુઓ કે જાણે જાણે ખીણમાં આવ્યા એવું લાગે, કહું બહુ જ માણસો આવે છે. બાકી એટલું છે કે અત્યારે મંદિર બની ગયું એટલે હરિયાળી થઈ ગઈ અને ગૌમૈયાએ વસી ગયું એટલે આશ્રમ બની ગયો સમજી લો. બાકી તો હવે વધારે જે દુનિયા આવે તો જુએ તો ખબર પડે કેવી મોજ આવે, મહાદેવને દર્શન કરે તો ખબર પડે. ઓમ નમો નારાયણ.
વાત કરીએ તો અહીં શિવલિંગ સ્વયંભૂ છે, કેટલા વર્ષોથી છે એ તો હજી શોધ્યા છે, પણ કેટલા વર્ષોથી અહીંયા સ્થાપિત હતા એ હજી કોઈને ખબર નથી. કે ચાલીસ વર્ષ પહેલાં એમણે શોધ્યા છે કે એણે સપનામાં આવ્યા છે અને એમણે શોધ્યું છે, બરાબર.
એ નહીં
પણ એ કેટલા વર્ષોથી શિવલિંગ અહીંયા સ્થાપિત છે એ હજી કોઈને પણ ખ્યાલ નથી.
નહીં
ત્યારે હવે વાત કરીએ કે માનુકવા ભારાસરથી કરીને અહીંયા સુધી આવવામાં રસ્તાની કોઈ સુવિધા નથી, નથી કોઈ પણ નાના મોટા વાહન તો ટુ વ્હીલરથી આવવું એટલે કે ખૂબ જ તકલીફદાયક છે. આવી સમસ્યાઓ છે. ત્યારે હજી ગામના બીજા આગેવાનો પણ છે, એમના સાથે પણ વાત કરીએ.
પણ
જી જી,
હા, રસ્તાનો તો પ્રોબ્લેમ છે જ.
રસ્તાનો પ્રોબ્લેમ છે જ.
આપનું નામ અને પરિચય.
હું રમેશ કલ્યાણ કેરાઈ બોલું છું, ગામ માનુકવા.
બરાબર છે. આપ કેટલા સમયથી અહીંયા મંદિરે આવો છો?
હું તો ત્રીસ પાંત્રીસ વર્ષ થઈ ગયા આવ્યો હું.
બરાબર, પાંત્રીસ વર્ષથી આવો છો. પાંત્રીસ વર્ષે તો જ્યારે તમે પહેલી વખત આવ્યા ત્યારે શું સ્થિતિ હતી અહીંયાની?
ત્યારે તો બહુ રસ્તા જ નહોતા સમૂળા. હવે અત્યારે તો થોડીક કાચા પોચા થઈ ગયા છે. અત્યારે માણસ ચાલ્યો આવે રસ્તા, એટલે રસ્તામાં બહુ પ્રોબ્લેમ છે, બાકી બીજો કાંઈ નથી અહીંયા ભગવાનનું.
બરાબર છે.
હા,
રસ્તાની અને પાણીની અને લાઇટની શું વ્યવસ્થા છે અહીંયા?
લાઇટની તો ત્યાં આગળ બહુ સોલાર બેસાડેલું છે,
સોલાર સોલાર બેસાડેલી છે અને લાઇટ આવી જાય, લાઇટને રસ્તો બની જાય તો સમજી લો કે મહાદેવ મહાદેવ હે.
લાઇટ આવી જાય એટલું છે. મહાદેવી માં
અને પાણીની વાત કરીએ તો પાણીની કે
પાણીની તો મહેરબાની છે ઓની, મહાદેવની મહેરબાની, પાણીની તો દુલતનર છે. બાકી તો લાઇટને રસ્તો બની જાય તો સમજી લો કે જબરજસ્ત આશ્રમ બની જાય.
અને પાણીની વાત કરીએ તો પાણી કોઈ નગર કોઈ પણ નળ વાટે આવે છે કે અહીંયાથી તમને અહીંયાથી જ મળે?
અને બોર અહીંયા દાતાર લોકો બોર કર્યો છે, એમાં બે જ્યાં જ્યારે જે સોલારની ડીશું છે, સોલારની ડીશું ઉપર જ્યાં જ્યારે જરૂર પડે તો એ ચાંપ દબાવી દે.
બોર.
બોર કરેલો છે નાનકડો, બે અઢી બધી અઢી ઇંચની પાઇપનો બોર કરેલો છે નાનકડો, એ સોલાર ઉપર જ લાઇટ ચાલે. અને લાઇટ પછી રાતના બાબાજીને કામ ના આવે, એ મોટરમાં જ પૂરી થઈ જાય.
જી
પછી રાતના જોતું હોય તો મંદિરમાં કે એટલી કામ ના આવે, શું કામ કે સોલાર ત્રણ દિવસ જ છે એટલે. હા, એટલે રાતના પછી દિવસના પાણી એ પણ બગીચાને પાવું કે ગાયોને પાવું એ તો જોઈ જ ને મોટર ચલાવવા, એટલે રાતના એમાં પૂરું થઈ જાય.
એ જોઈએ.
એટલે સોલાર એ તો ભલે દાતારો થઈ જાય પણ રસ્તો તો આવી જાય, રસ્તો થાય તો લાઇટે આવી જાય, એવું છે સમજ્યા.
જી જી વાત કરીએ આપણે અનેક સેવાભાવી ભક્ત છે એ પણ આવ્યા છે, તો એમના સાથે પણ ચર્ચા કરીએ.
હમ
હા દાદા, આપણું કાકા આપણું નામ અને પરિચય.
મારું નામ છે શામજી પરબત વરસાણી, ગામ માનુકવા.
આપ અહીંયા કેટલા વર્ષથી સેવા માટે આવો છો અને શું કહેશો?
હું આમ કેન્યામાં વસતો હતો.
બરાબર.
પહેલાં હું કેન્યાથી ફરવા આવ્યો હતો તો મારા ભીમજી માસાએ એને મને કીધું, મને સપનામાં મહાદેવ આવ્યા હતા, તો હું એના ભેગો આવ્યો.
હમ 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 જી
સવારથી નીકળ્યા હતા, સાંજે છ વાગે પાછા નીકળ્યા અને અહીંયા મહાદેવ મળ્યા
જી હમ
અહીં શિવલિંગના દર્શન થયા,
અને શિવલિંગના દર્શન હરખી રીતે થયા. અને પછી મારા માસો મને અહીંયા લઈને આવતા, હું જ્યારે કેન્યાથી આવતો ત્યારે, તો પછી એ મને અહીંયા દર્શન કરવા લઈ આવતા
હમ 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 હમ
અને હું એના ભેગો આવતો અને એ
પોતે તે દેવ થઈ ગયા.
પોતે દેવ થઈ ગયા છે. અને ત્યારથી હું અહીંયા આવ જાવ કર્યા રાખું. પહેલાં હું આવતો ત્યારે મંદિર ઘણું ટાઈમ હું પહેલાં અહીંયા આવેલો, મંદિર નહોતું, પણ હું હવે અત્યારે આવ્યો તો હું બધું જોઉં છું કે અહીંયા ચાલી રહ્યું છે, બધું સારું ચાલી રહ્યું છે થોડું થોડું.
બરોબર. તો મંદિરના હજી પણ વિકાસની ઘણી ખૂટતી કડીઓ છે, ત્યારે વિકાસની ખૂટતી કડીઓ માટે આપ હવે ભવિષ્યમાં શું કરવાનું ઈચ્છો છો ને શું શું વિકાસ થાય એ ઈચ્છો છો?
વિકાસ તો રોડનો પ્રોબ્લેમ છે ને લાઇટ આવી જાય તો આ મંદિરનો દેવ મહાદેવ દેખાય પૂરેપૂરા.
મિત્રો, સ્વયંભૂ શિવલિંગના દર્શન તો કર્યા આપણે ને જોયું, પણ હજી પણ ખૂટતી કડીઓ ઘણી બધી છે. ત્યારે ભુજથી કાયમ દર્શનાર્થી આવતા અને ભગવાન ભૂતનાથ ઉપર અપાર શ્રદ્ધા ધરાવતા એવા ભક્ત પણ અહીંયા આવ્યા છે અને એમના કહેવાથી જ અને એમની લાગણીથી આપણે ઘણી વખતના એમના પ્રયાસોથી આજે આપણે સ્ટોરી બનાવી શક્યા છીએ અને આપને પણ આ અદ્ભુત શિવલિંગના દર્શન કરાવી શક્યા છીએ. એવા બાપુથી મુલાકાત કરી અને એમનું પરિચય મેળવી અને આગળની વાત કરીએ. જી બાપુ, નામ અને ગામ.
મારું નામ મહેન્દ્રસિંહ વિજયસિંહ સોઢા, મૂળ આપણે જુરા કેમ્પ, હાલે ભુજ પ્રમુખ સ્વામીનગર. આપણા અમારા મિત્ર સર્કલમાં અમે સેવકગણમાં અહીંયા બાપુના સંગાથે આવતા ત્યારે બાપુ એક મહંત ગોપાલગીરી બાપુ ભૂતેશ્વર મહાદેવની જગ્યા છે.
જી.
ધીમે ધીમે અમે સર્કલમાં આવતા આવતા આપણને એક અમુક થયું કે અહીંયા એક આધ્યાત્મિક જગ્યા છે.
હમ
પછી બાપુ કને આવતા આવતા મિત્ર સર્કલથી આપણો અમારું સર્કલ વધતું ગયું કે બાપુ અહીંયાથી સ્થાયી થયા ત્યારે કશું કેવું કાંઈ હતું જ નહીં એમ.
હમ હમ
હા, અમારો ખાલી એક જ આવડના છે કે અહીંયા એક લાઇટ ને પાણીનો પ્રશ્ન છે મેન.
જી.
હા, સોરી, લાઇટ અને આપણે આનું રસ્તાનું. હા, રસ્તાનું.
જી, રસ્તાની વાત કરીએ તો રસ્તા અમુક એવા નદી નાળાવાળા છે કે જ્યાં ટુ વ્હીલર તો આવવું અશક્ય જેવું છે, પણ છતાં પણ ભક્તોની એટલી શ્રદ્ધા છે, એ શ્રદ્ધાના કારણે અમુક ટુ વ્હીલરથી આવે છે, અમુક પગે ચાલીને પણ અહીંયા દર્શન દર્શનાર્થે આવે છે. ત્યારે આગામી જે ખૂટતી કડીઓ છે એના માટે હવે આગામી આપ શું આયોજન કરશો અને એના માટે કઈ કઈ જગ્યાએ રજૂઆત કરેલી છે આ વાત?
રજૂઆત તો આપણે અમુક સરપંચશ્રી છે, પછી આપણે તલાટીશ્રી, એમને બી રજૂઆત લાઇટ માટે બધું અરજી બરજી બધું કરેલું છે. એ કે થોડુંક સમય લાગશે એવું, એ કે સમય લાગશે સમય લાગશે એવું કીધું.
બરાબર છે. રસ્તાની વાત કરીએ તો રસ્તો રસ્તા માટે કોઈ રાજકીય આગેવાનોને અથવા બીજા કોઈને પણ જાણ કરી અને આ જમીન જે છે, આ આખું વિસ્તાર છે એ કે કયા વિસ્તારમાં આવે છે કે કેના અંડરમાં આવે છે?
એ હાલે અત્યારે આવે છે આપણે ચાવડકા રખાલમાં, બારા પરથી અંદર અઢીથી ત્રણ કિલોમીટર છે ચાવડ.
જી,
હા, બારાસર, બારાસરથી અઢીથી ત્રણ કિલોમીટર ચાવડકા રખાલમાં, રખાલના ભાગમાં આવે છે.
બરાબર છે. બરાબર. આ અંગે રોડ રસ્તો બને અને સુવિધાઓ વધે એના માટે આપણે કોઈ રજૂઆત કરી હોય?
અમારો એક જ ધ્યેય છે કે આ જગ્યા અમને વિકસિત કરવી છે, કરવી છે ને કરવી છે, બસ આ જગ્યા વિકસિત કરવી છે.
દર્શક દર્શક મિત્રો, વાત કરીએ તો ઘણી વખત વેકેશનમાં અથવા પ્રવાસ માટે ઘણા લોકો કોઈ પણ એવા જગ્યા શોધતા હોય છે કે ભાઈ ડુંગરાળ પ્રદેશ, ડુંગરાળ વિસ્તારમાં જઈએ કે ભાઈ ખીણ વિસ્તારમાં જઈએ અથવા ઝરણા વહેતા હોય એવી જગ્યાએ જઈએ. તો એવા લોકોને એક ખાસ વિનંતી છે કે ભાઈ આપ અહીં આવશો તો આપને કુદરતી સૌંદર્ય તો જોવા મળશે, સાથે સાથે સ્વયંભૂ શિવલિંગના દર્શન થશે. હવે અત્યારે જ ટૂંક સમયમાં જ મહાશિવરાત્રિનો મહાન પર્વ આવી રહ્યો છે. દેવાધિદેવ મહાદેવનો પ્રિય પર્વ એટલે મહા મહાશિવરાત્રિ. મહાશિવરાત્રિના અનેક લોકો, અનેક ભક્તો શિવ મંદિરે જતા હોય છે. ત્યારે આવા શિવ શિવ શિવમ સ્વયંભૂ મંદિરની દર્શન કરી અને આપ પણ પાવન થશો અને આનો અહીંયાનો મંદિરનો મહિમા વધારી અને વધુ પ્રવાસીઓ આવે, વધુ દર્શનાર્થીઓ આવે એના માટે જો જો સુવિધાઓ મળશે અને જો પાયાની સુવિધાઓ હશે તો વધુ લોકો જોડાશે. એના માટે બાપુને કહીએ કે ભાઈ આગામી સમયમાં જે અત્યારે જે સોલારની ને જે બધી કરી છે એ કયા કયા દાતાઓએ આનામાં સહયોગ કર્યો છે? સોલાર અને બોર માટે કોણ કોણ સહયોગી રહ્યા છે?
એમાં અમે બધા સેવકગણ છે બધા, હા, પટેલો છે, પટેલ છે, બધા દરબારો છે, બધી કોમ આપણે, હા, ભુજના છે, નાણપર, બધી બધી કોમના છે.
હા, પટેલો છે, દરબારો છે, હા, ભુજના છે, નારણપરના છે, સુખપરના છે, સુખપરના બધા.
હા હા,
બરાબર છે. અને વાત કરી અહીં ગૌ માતાને પણ રાખવામાં આવી છે. ગૌ માતાના નિરણ માટે અને ગૌ માતાની સેવા માટે પણ મહંત હંમેશા તત્પર રહેતા હોય છે અને ચિંતિત રહેતા હોય છે કે ગૌ માતાને સારામાં સારો નિભાવ કરી શકીએ. તો એના માટે પણ હજી તમારે જે ખૂટતી કડીઓ હોય અને ગૌ માતાને પણ સારી રીતે નિભાવ થઈ શકે એના માટે શું કરવાનું પ્રયત્નો છે આપના?
જી પટેલ.
જોઈ હવે ગૌ માતા તો ગુરુજીએ વસાવી નાખી છે અહીંયા મહાત્માએ, પણ હવે જો દાતારો મળશે તો એની થોડી હજી ગૌશાળાને એવી બનાવવાની છે ને લાઇટ, આ રસ્તો મેન તો રસ્તો બની જાય તો તો સમજી લો કે એ આશ્રમ તો પાકું બની જ ગયું સમજી લો. પછી તો બાવા પોતે સંત હોય, પોતે ભગતો આવે ને એને દાતાર હોય, દાતાર મળી જાય.
રસ્તો લાઈટ
મહાદેવનો મહાદેવ છે. અને આ શિવરાત્રિ આવેરી, હર હર મહાદેવ તો બોલાવવાનું જ છે આ ફેરે જંગલની અંદર.
જંગલમાં મંગળ
હા, જય હો ગૌ મૈયા કી જય. જય ભક્તો જે સાંભળ્યું હોય એ શિવરાત્રિ જોજો. ભારાસર ગામની જંગલ અંદર, ભારાસરથી ત્રણ કિલોમીટર અંદર તમે જોશો તો ખીણ થશે અને તમે આ ક્યાં ખીણમાં આવ્યા હોય, એ તો ક્યાં ક્યાં શિવલિંગ બેઠા છે. ભુજના તો આમ તો જનરલી બહુ પબ્લિક આવે છે ભૂતનાથ મહાદેવ ભારાસર ઉપર બહુ આવે છે.
હજુ વીસ ટકા જ ખબર છે માણસોને, વીસ દસ ટકા માન ખબર હશે.
હા હા, દસ પંદર ટકા તો આવે જ છે. હર રવિવાર કે મોટો ઉત્સવ હોય તો બીજી પબ્લિક કરતાં ભુજની પબ્લિક બહુ આવે. જાણકાર બહુ થઈ ગઈ છે.
बापू बात करें यहाँ की तो अभी कौन सी कौन सी खुटती कड़ियाँ हैं और ये मंदिर का विकास कितना आप अभी चाहते हैं कि अभी इतना विकास हो?
हम तो ये चाहते हैं आप लोग हर हर महादेव से भी अपने कि जल्दी से जल्दी हो सके थोड़ा लाइट का ज़रा व्यवस्था बन जाए और आने जाने का रास्ता ज़रा हो जाए क्या, और थोड़ा हम चाहते हैं कि छोटा आने जाने का रास्ता हो जाएगा, पब्लिक आने लगी, भगत लोग आने लगेंगे तो छोटा एक अपना अन्न क्षेत्र यहाँ चालू करवा देंगे। ये तो महादेव की किसी टाइम पे यहाँ पे पाँच सौ वर्ष बताते हैं पहले भगवान ने यहाँ स्वयं यहाँ देखना, आप लोग खुद देखेंगे आप कि खुद भगवान ने खुद भजन किया होगा तो यहाँ इतनी लिंगी निकली हुई ऑटोमेटिक, आप भी देख के रह जाएंगे कि कितनी है, मैं तो बोल भी नहीं सकता हूँ।
और
बता हज़ारों शिवलिंग निकला हुआ है यहाँ पे नदी के अंदर में, जहाँ आप जाओगे वहाँ नदी नदी लिंगी लिंगी निकलेगा।
जी जी और जी और कबूतर का।
अरे एक मेरे पास अभी आया महादेव का कबूतर का जोड़ा का नर और मादा, जैसे अपने अमरनाथ में है ऐसे ही आपके देखो हमारे पास हैं, आपके आप खुद देखेंगे हाँ है अमरनाथ का गुफा का जैसा कबूतर।
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.